એક વાર્તાની વાત કરીશું. મધુ રાયની બહુ જાણીતી વાર્તા ધારો કે. ક્યારેક સરળ અને શંપાની પણ વાત કરીશ, પણ આજે ધારો કે. વટલાવાનો એક કિસ્સો એની કદાચ મેં કરી છે કે નહીં મને યાદ નથી. આપણે ત્યાં ધારો કે જેવી કથન શૈલીથી ભાગ્યે જ વાર્તા લખાય છે. ધારો કે તમારું નામ કેશવલાલ છે અને ધારો કે તમે ગુજરાતી પણ છો થી શરૂ થતી આ વાર્તામાં ભાવકની સીધી સંડોવણી છે. વાર્તા કથક કોણ છે એવો પ્રશ્ન થાય. ચંદ્રકાંત બક્ષીની તમે આવશો વાર્તામાં કથક સ્પષ્ટપણે લેખકથી જુદો છે. વાર્તા વિશ્વમાંના કોઈ પ્રચ્છન્ન પાત્રને સંબોધે છે. ઈવા ડેવની તમને સમજાય છે વાર્તાની નાયિકા જેડી સેલિન્જરની નવલકથા કેચર ઇન the રાયનો નાયક પોતે કથક તરીકે વાચકને સંબોધે છે. પણ ધારો કે એમાં સંબોધન સીધું વાચકને છે, પેલાની અંદર પાત્રોને છે. તમને સમજાય છે એમાં પાત્રને છે. ધારો કે એમાં સંબોધન સીધું વાચકને છે. આ સંબોધન કરનાર પ્રચ્છન્ન લેખક, ઇમ્પ્લાઇડ ઓથર છે. એમ તો ગોવર્ધનરામ ત્રિપાઠી પણ સરસ્વતી ચંદ્રમાં વાચકને સીધું સંબોધન કરે છે, પણ ત્યાં લેખક પ્રચ્છન્ન નથી, પ્રત્યક્ષ છે અને એ માત્ર વાચકને સંબોધે છે. મધુ રાય માત્ર સંબોધતા નથી, એને સંડોવે છે. વાર્તાના પાત્ર તરીકે વાચકે પોતાની જાતને આરોપિત કરવાની છે. આમ તો બીજા પુરુષના કથન કેન્દ્રના બહુ દાખલા મળતા નથી, પણ આ એને મળતી કથન રીતિ છે, વેઇન બુથ જેની નોંધ લે છે તે. ધારો કે વાર્તામાં આરંભથી લઈ અંત સુધી હું કે તે નહીં પણ તમેથી સંબોધન થાય છે. પણ એટલી માહિતી પરથી આપણે એને બીજા પુરુષનું કથન કેન્દ્ર કહીશું? કારણ કે બીજા પુરુષના કથન કેન્દ્રમાં લેખક પાત્રને સંબોધતો હોય, જ્યારે આ વાર્તામાં સંબોધન વાચકને થયું છે. વાસ્તવમાં મધુ રાયની શૈલીનો ભોગ બનેલી આ વાર્તામાં કથન રીતિનો એક નિરાળો પ્રયોગ છે, એટલે એની વાત કરવી જરૂરી છે. બીજા પુરુષ કથક માટે એવો દાવો કરવામાં આવે કે વાચક સાથે વધુ આત્મીય સંબંધ એ બાંધી શકે છે, પણ આત્મીય સંબંધ બાંધવાની સાથે ભ્રાંતિનું વિશ્વ વેરવિખેર થઈ જાય.
ધારો કે મધુરાઈની આ વાર્તા માટે આપણે સ્વીકારી લઈએ કે આ વાર્તા બીજા પુરુષ કથન કેન્દ્રથી કહેવાતી વાર્તા નથી, કારણ કે અહીં સંબોધન પાત્રને નથી પણ વાચકને છે. આવું સ્વીકાર્યા પછી પણ પ્રશ્નો તો થવાના. તો વાર્તા કહેનાર લેખક છે કે કથક? લેખક છે તો એ પ્રચ્છન્ન લેખક છે કે પ્રત્યક્ષ? સંબોધન કોને છે, વાચકને કે પ્રચ્છન્ન વાચકને? પ્રશ્નો આ બધા જ તમને કથન કળાશાસ્ત્ર કરશે. આ વાર્તામાં સ્પષ્ટપણે સંબોધન વાચકને છે. બક્ષીની તમે આવશોમાં વાચકને સંબોધન નથી, પણ ધારો કે એમાં સ્પષ્ટપણે વાચકને છે. પણ આ સંબોધન ગોવર્ધનરામ ત્રિપાઠી કરતા એવું નથી. અહીં તો સર્જક વાચક પર કેશવલાલ સાથે તાદાત્મ્ય અનુભવવાની જવાબદારી નાખે છે. એ પાત્રમાં પોતાની જાતને આરોપિત કરી વાચકે કેશવલાલની જિંદગીની વાસ્તવિકતા તાગવાની છે. કેશવલાલ એટલે કોણ? મારા તમારા જેવો કોઈ પણ સામાન્ય માણસ, નગર જીવનમાં ભીંસાતો પીસાતો ત્રસ્ત મધ્યમ વર્ગીય માણસ, જીવવા માટે પળે પળ જે દોડી રહ્યો છે. એક છાપાની હજારો પ્રત સમા માણસોના મહાસાગરમાં અસલી ચહેરો ગુમાવી ચૂકેલો અનઅર્થક જિંદગી વેંઢારતા લોકોનો એ પ્રતિનિધિ છે. કેશવલાલને કોઈ આગવું વ્યક્તિત્વ નથી. એની જિંદગીમાં કોઈ મહત્ત્વની ઘટના બનવાની નથી, કોઈ વળાંક આવવાનો નથી. આ કેશવલાલે રોજ સવારે 6 વાગે ઉઠીને દાંતણ શોધવાનું છે. દાંતણ કરતાં કરતાં શૌચ જવા માટે હાથમાં ડબલું લઈ સંડાસ પાસેની લાઇનમાં જોડાવાનું છે. પોતાના જન્મદિવસે પણ કેશવલાલ સિનેમાની 2 ટિકિટ લઈ શકે એમ નથી. લેખક બોલકા બનીને કહી દે છે, આવું બધું તમારા માટે જીવન છે. આમાં તમારે જીવવાનું, પરણવાનું, બીજા દેશીનામાં લખવાવાળા છોકરા પેદા કરવાના અને મરી જવાનું છે. લેખકને કહેવું આટલું જ છે કે ધારો કે તમારું નામ કેશવલાલ છે તો તમે સૌ કેશવલાલ છો અને ખરેખર તો કેશવલાલ નામની કોઈ વ્યક્તિ છે જ નહીં. કેશવલાલોને કોઈ ભૂતકાળ નથી હોતો ભવ્ય, કે ભાવિના કોઈ રંગીન સપના નથી હોતા. જે છે તે આ રગશિયા ગાડા જેવો વર્તમાન છે, જે હંમેશા એક સરખો જ રહેવાનો, કારણ કેશવલાલની જિંદગીમાં પરિવર્તનને કોઈ અવકાશ નથી. આવીને આવી જિંદગી વેંઢારે જવી એ એની નિયતિ છે. મધુરાઈને જિંદગીની એકરૂપતા નિરૂપવી છે. એ માટે તે ગરીબની યાંત્રિક જિંદગીની વાસ્તવવાદી નિરૂપણ પદ્ધતિથી વાતો કરે જાય છે. પશ્ચિમના લેખકોએ પણ એકવિધતા અને યાંત્રિકતાની વાતો કરી છે. અસ્તિત્વવાદી વાર્તાકારોની ઘણી બધી કૃતિઓમાં આ પ્રકારનું નિરૂપણ જોવા મળે છે. પણ એ વાર્તાકારો પાસે ઘટનાઓ અને ઘટનાઓને નાટ્યાત્મક રીતે આલેખવાની શક્તિ પણ છે, જે શક્તિનો અભાવ આ વાર્તામાં ઉડીને આંખે વળગે છે.
નિરંજન ભગત જિંદગીની એકવિધતા એ જ ભેજ, એ જ તેજ, એ જ બે પગા લગા લગા દ્વારા જેટલી વેધકતાથી નિરૂપી શક્યા તે મધુરાય વિગતોના ખડકલાથી પણ નથી કરી શક્યા. અહીં જે ગરીબીની વિગતો છે એ પણ મેલોડ્રામેટિક લાગે એ પ્રકારની છે. જાણે કે લેખકને કલકત્તાની ભૂગોળ દેખાડવામાં રસ હોય એવું લાગે. મધુરાઈના ચબરાકી ભર્યા વર્ણનોને કારણે આ વાર્તા વાંચવી ગમે, પણ બીજા જ વાંચને ભાવક આમાંની ઘણી બધી વિગતોને ફગાવી દેવા તૈયાર થઈ જાય. આમેય તદ્દન બિનજરૂરી વિગતોના ખડકલા કરવા એ ઘણી બધી વાર્તાઓમાં મધુરાઈની લાક્ષણિકતા છે. એમની સારી ગણાતી વાર્તાઓ પણ એમની આ નબળાઈથી બચી નથી. પણ રઘુવીર ચૌધરી સિવાય આપણા વિવેચને ભાગ્યે જ એની નોંધ લીધી છે. પોતાની વાર્તા વિભાવના સ્પષ્ટ કરતા મધુરાએ કહ્યું છે, નવલિકાનું સ્વરૂપ વાચકના મનમાં જન્મે છે, લેખકના નહીં. વાચકની જ ક્ષમતા અને મર્યાદા નવલિકાના સ્વરૂપની પણ ક્ષમતા અને મર્યાદા બની રહે. લેખક વાચક પ્રત્યે જવાબદાર નથી. લેખકને પોતાની અશાંતિ શમાવવાની હોય છે, વાચકની નહીં. વાર્તા એ લેખકે વાચકને લખેલો પત્ર નથી. એટલે કે મધુરાઈને કહેવું એ છે કે વાર્તા અઘરી હોય તો વાચકે પોતાની પાત્રતા કેળવવાની છે અને લેખક સુધી પહોંચવાનું છે, વાર્તા સમજવાની છે. પત્ર હોય તો સમજાય, આ તો વાર્તા છે. જોકે મધુરાએ અહીં બધું જ કહી દીધું છે. વ્યંજનાને વિસ્તરવાનો આ વાર્તામાં એણે અવકાશ નથી આપ્યો. પોતે જ બધા અર્થઘટન કરી આપ્યા છે. હરિયા જૂથની મોટા ભાગની વાર્તાઓમાં લેખકે બોલકા બની અંતમાં અર્થઘટન કરી આપ્યું છે. ધારો કેમાં પણ તૂટેલા ચંપલના ચિત્ર સાથે કેશવલાલની અને સાથે આપણા સૌની નિયતિ વાર્તા લેખકે સ્પષ્ટ કરી આપી છે. નવલકથાઓમાં કથન રીતિના સફળ પ્રયોગ કરનાર મધુરાય વાર્તાઓમાં એવી કુશળતા હાંસલ નથી કરી શક્યા. ધારો કે આ વાર્તા આ રીતે નહીં અને ત્રીજા પુરુષના કથન કેન્દ્રથી કહેવાય હોત તો પણ કંઈ બહુ ફરક પડતો નથી. વાર્તાને કોઈ જાતનો ફરક પડતો નથી. લેખકને જે યાંત્રિકતા, નગર જીવનની ભીંસની વાત કરવી છે તે આ રીતિથી પણ થશે. કહેવાનું તાત્પર્ય એટલું જ કે બીજા પુરુષ કથન કેન્દ્રને મળતી આવતી આ પ્રયુક્તિ વાર્તાની અનિવાર્ય જરૂરિયાત બની શકી નથી. એકલક્ષિતા એ ટૂંકી વાર્તાની પાયાની જરૂરિયાત છે. મર્યાદિત ફલક પર આકાર લેતા વાર્તાના ચુસ્ત સ્વરૂપે કવિતાની જેમ જરૂરી હોય એટલા જ શબ્દોથી ચલાવવાનું હોય ત્યારે મધુરાય અહીં બિનજરૂરી પ્રસ્તારમાં ફસાયા છે. એ બાંશી નામની છોકરી હોય, વટલાવાનો કિસ્સો હોય કે ધારો કે જેવી વાર્તા હોય.